મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આ ચેનલ પર તમને શ્રી વલ્લભાચાર્યજીના ઉપદેશો, ભક્તોનો અનુભવો, પુષ્ટિ માર્ગની દૈવી પરંપરાથી પ્રેરિત વાસ્તવિક જીવનની ઘટનાઓની વાર્તાઓ સાંભળવા મળશે. તો શા માટે રાહ જુઓ છો? શાંતિથી બેસો અને ચાલો વાર્તાઓની દૈવી યાત્રા શરૂ કરીએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જ્યારે ભગવાન સ્વર્ગલોકમાંથી નીચે આવ્યા, એક ભક્તનો આટલો વિશ્વાસ! તેઓ કહે છે કે જ્યારે કોઈ ભક્ત લાચાર હોય છે ત્યારે ભગવાન પોતે તેમની મદદ માટે દોડીને આવે છે. ઇતિહાસ અને શાસ્ત્રો એવી વાર્તાઓથી ભરેલા છે જ્યાં ઊંડી ભક્તિ પરમાત્માને ક્યારેય કલ્પના કરતાં વધુ નજીક લાવે છે. આ ગુજરાતના ગોંડલની એક વૃદ્ધ મહિલાની હૃદયસ્પર્શી સત્યકથા છે. તેમના જીવનમાં ફક્ત એક જ ઈચ્છા બાકી હતી, પવિત્ર યાત્રા પર જવાની, તેમના પ્રિય ભગવાન શ્રીનાથજીના દર્શન કરવાની. અને જ્યારે બધી આશાઓ ખોવાઈ ગઈ ત્યારે ભગવાન પોતે તેની ઈચ્છા પૂર્ણ કરવા આવ્યા. ગોંડલના શાંત શહેરમાં સવિતાબા નામના વૃદ્ધ વૈષ્ણવ ભક્ત રહેતા હતા. તેમના હૃદયમાં ફક્ત એક જ ઈચ્છા હતી, વ્રજ યાત્રા, ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલા સ્થળોની યાત્રા પર જવાની અને નાથદ્વારામાં શ્રીનાથજીના દિવ્ય દર્શન કરવાની. પરંતુ જીવનમાં એક મુશ્કેલ વળાંક આવ્યો. સવિતાબાને સ્ટ્રોક આવ્યો. તેઓ લકવાગ્રસ્ત થઈ ગયા. તેઓ પથારીમાંથી ઉઠી પણ શકતા નહોતા, મુસાફરી તો દૂરની વાત. છતાં તેમના હૃદયમાં તેમની ઈચ્છા સળગતી રહી. દિવસ અને રાત તે ફક્ત શ્રીનાથજીના દર્શન વિશે જ વિચારતા હતા. એક દિવસ યાત્રા આયોજકોનું એક જૂથ ગામમાં આવ્યું, વ્રજ અને નાથદ્વારાની યાત્રા માટે નામ નોંધાવવા માટે. તેઓ સવિતાબાના ઘરે પહોંચ્યા અને ધીમેથી કહ્યું, માજી, શું તમે વ્રજ યાત્રા અને શ્રીનાથજીના દર્શન માટે આવવા માંગો છો? આ શબ્દો સાંભળી અને સવિતાબાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, દીકરા, આ મારી આખી જિંદગીની એકમાત્ર ઈચ્છા રહી છે, પણ આ સ્થિતિમાં હું કેવી રીતે જઈ શકું? આયોજકે નરમાશથી જવાબ આપ્યો, યાત્રાના થોડા દિવસ બાકી છે. કોણ જાણે કેમ ઠાકોરજી તમારા ઉપર દયા કરશે અને તમારું નામ અમે લખીએ છીએ.
સ્વસ્થ થવાની કોઈ આશા નહોતી, પણ દૈવી કૃપાથી એક ચમત્કાર થયો. યાત્રાના થોડા દિવસ પહેલાં સવિતાબાને તેમના શરીરમાં થોડી શક્તિ પાછી આવી. તેઓ ધીમે ધીમે હલનચલન કરી શકતા હતા અને મદદ સાથે થોડા પગલાં પણ ભરી શકતા હતા. આ જોઈને આયોજકોએ તેમને પ્રોત્સાહન આપ્યું, જો તમે આ રીતે હલનચલન કરી શકો છો, તો માજી, તમારે અમારી સાથે આવવું જ જોઈએ અને અમે તમારી સંપૂર્ણ સંભાળ રાખીશું. તેથી સવિતાબા તેમના લાંબા સમયથી સ્વપ્નમાં જોઈ રહેલા તીર્થયાત્રા પર નીકળી પડ્યા. યાત્રા ખૂબ જ સુંદર હતી. વ્રજથી લઈ અને વિવિધ પવિત્ર સ્થળો સુધી યુવાન ભક્તો હંમેશા તેની સેવા અને સહાય માટે હાજર રહેતા હતા. અંતે આ સમૂહ નાથદ્વારા પહોંચ્યો, જ્યાં શ્રીનાથજીના દર્શન થવાના હતા. મંદિરમાં ભીડ હતી. બધા ભગવાનની એક ઝલક મેળવવા માટે દોડી આવ્યા, પરંતુ અંધાધૂંધીમાં તેઓ સવિતાબા વિશે ભૂલી ગયા, જે હજુ પણ બહાર ધીરજપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. સવિતાબા તો રડવા લાગ્યા, હે પ્રભુ, મેં આ ક્ષણ માટે મારું આખું જીવન રાહ જોઈ. પણ કદાચ એવું થવાનું નહોતું. એટલામાં તો ક્યાંકથી પાલખી વાહક ઝાપટીયોના પોશાક પહેરેલો એક માણસ દેખાયો. તેણે કહ્યું, આવ માજી, હું તને દર્શન માટે લઈ જઈશ. તે કાંઈ બોલી શકે તે પહેલાં તેને હળવેથી પોતાના ખભા ઉપર ઉંચકી અને મંદિરની અંદર લઈ ગયો. ખૂબ આનંદથી સવિતાબાને આખરે પોતાના પ્રિય શ્રીનાથજીને જોયા અને આનંદથી ભરાઈ ગયા. દર્શન કર્યા પછી તેને આંગણામાં તેના સ્થાને પાછો લાવ્યો અને શાંતિથી ચાલ્યો ગયો. પાછળથી બાકીના જૂથ પાછા ફર્યા અને સવિતાબાને ભૂલી ગયા હોવાનો તેમને ખૂબ જ પસ્તાવો થયો. ત્યારે સવિતાબાએ તેમને દર્શન માટે લઈ જનાર માણસ વિશે કહ્યું ત્યારે તેઓ સ્તબ્ધ થઈ ગયા. દર્શન દરમિયાન ઝાપટીયો પોતાની ફરજ કેવી રીતે છોડી શકે? તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ ગયા અને વાસ્તવિક પાલખી ધારકોને પૂછ્યું, પરંતુ તેમાંથી કોઈએ તે કર્યું ન હતું. ત્યારે બધાને સત્ય સમજાયું, તે ઝાપટીયો નહોતો, પણ તે શ્રીજી બાવા પોતે જ હતા. ભગવાન પોતાના ભક્તનું દુઃખ સહન કરી શક્યા નહીં. તેથી તેઓ તેમની ઈચ્છા પૂર્ણ કરવા માટે વેશપલટો કરી અને નીચે આવ્યા. પ્રભુને પરિશ્રમ થયો એ જાણી સવિતાબાને ખૂબ જ અફસોસ થયો. વારંવાર ક્ષમા માંગવા લાગ્યા. પણ શ્રીનાથજી તો ભક્તવત્સલ છે, પોતાના ધામમાં આવેલાને નિરાશ કેમ કરી શકે? સારાંશ: તમારા મનમાં સાચો ભાવ હોય તો ભગવાન ખુદ તમને મદદ કરવા આવે છે. વર્ષોથી આવ્યાના બનાવો આપણે સાંભળ્યા જ છીએ. આ વાર્તા ફક્ત એક વાર્તા નથી, તે એક યાદ અપાવે છે, ભગવાન આપણે વિચારીએ છીએ તેના કરતાં વધુ નજીક છે, ખાસ કરીને જેઓ તેમને પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણથી યાદ કરે છે. જય શ્રી કૃષ્ણ. વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગિરિરાજ ધરણ કી જય.